તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જ્ઞાનવાપી ભોયરામાં પૂજાનો પહેલો વીડિયો સામે આવ્યો છે. ઉત્તર પ્રદેશથી જિલ્લા કોર્ટના આદેશ બાદ ત્રીસ વર્ષ બાદ જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં વિધિવત રીતે પૂજા કરવામાં આવી છે અને મોડી રાત્રે બે વાગે થયેલી પૂજા વિધિનો આ પહેલો વીડિયો સામે આવ્યો છે. મહત્વનું છે કે ત્રીસ વર્ષ બાદ પૂજા વિધિ માટે અધિકાર આપવામાં આવ્યું છે. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં છેલ્લે પૂજા થઈ હતી અને ત્યારબાદથી પૂજા અહીં થતી નથી. જિલ્લા કોર્ટના આદેશ બાદ ત્રીસ વર્ષ બાદ જ્ઞાનવાપીના ભોયરામાં પૂજાનો અધિકાર આપવામાં આવ્યો છે. તો વારાણસીમાં ત્રીસ વર્ષ બાદ ફરી એકવાર સવાર પરત આવી ગઈ છે અને જ્ઞાનવાપીના વ્યાસના ભોયરામાં ઘંટારવ સાથે આરતી ગુંજી ઉઠી હતી. જિલ્લા કોર્ટના ચુકાદા બાદ જ્ઞાનવાપી મસ્જિદના પરિસરના વ્યાસના ભોયરામાં અડધી રાત્રે બે વાગે પૂજા થઈ હતી અને અહીં ત્રીસ વર્ષ પહેલા પૂજા કરવા ઉપર રોક લગાવી દેવામાં આવી હતી. કોર્ટના આદેશ બાદ જ્ઞાનવાપી મસ્જિદ પરિસરમાં આવેલા વ્યાસના ભોયરાની બહાર બુધવારે મોડી રાત્રે અચાનક જ હલચલ વધવા લાગી હતી અને રાત્રે દસ વાગે વારાણસીના જિલ્લાધિકારી ડીજીઆઈ જ્ઞાનવાપી મસ્જિદ પરિસર પહોંચ્યા હતા. ત્યારબાદ ત્યાં બેરિકેડ હટાવાયા હતા અને પરિસરની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હતું. રાત્રે બે વાગે પોલીસ કમિશનર અને જિલ્લાધિકારી એકસાથે બહાર નીકળ્યા હતા અને કહ્યું હતું કે કોર્ટના આદેશનું પાલન કરી દેવાયું છે. તો જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વારાણસીની જ્ઞાનવાપીના છે, જ્યાં વ્યાસજીના ભોયરામાં છેલ્લા ત્રીસ વર્ષથી પૂજા વિધિ નથી કરવામાં આવી. આખરે તે પૂજા વિધિ થઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પરોઢના આ દ્રશ્યો છે, જ્યાં સુરક્ષા બંદોબસ્તની વચ્ચે પૂજારી પહોંચ્યા હતા અને પૂજા વિધિ સંપન્ન કરી હતી. ત્રીસ વર્ષ બાદ આરતી અને ઘંટારવનો અવાજ અહીં ગુંજ્યો.